જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે આજના એક નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે તારીખ છે 30/4/2025, એટલે કે આજે છે અખાત્રીજ. તો ખેડૂતો માટે છે આજનો દિવસ છે બહુ ખુશીનો દિવસ છે અને આપણે તો રહ્યા ખેડૂત પુત્ર અને આપણે ખુશીનો માહોલ ના હોય એવું બને જ નહીં. તો આપણે શું કરવાનું છે, આજે અખાત્રીજનું મુહૂર્ત કરવાનું છે, એટલે કે જેટલા પણ ખેડૂતો છે બધા આજે વાવણીનું મુહૂર્ત કરતા હોય છે, તો એનું આપણે આજે મુહૂર્ત કરવાનું છે. તો એમાં શું કરવાનું છે અને કઈ રીતે કરવાનું છે બધી તમને પ્રોસેસ છે તે બતાવીશ. તો બ્લોગની અંદર બનાવી રહેજો, તમને બહુ મજા આવશે. તો ચાલો હવે જે આપણે પૂજન કરવાનું છે સૌથી પહેલાં કરી લઈએ. તો મિત્રો, સૌથી પહેલાં ગણપતિની સ્થાપના કરવાની હોય છે, પણ ઘરમાં એને જોયું તો સવારમાં વહેલી છે તે આપણે ગણપતિની સ્થાપના કરી દીધેલી હતી, તો અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, પૂજા તો કમ્પ્લીટ કરી દીધી છે, પણ ફક્ત છે તે આસોપાલવનું તોરણ બનાવવાનું બાકી છે. તો ચાલો ફટાફટ તોરણ બનાવીએ અને પછી છે ટ્રેક્ટરે બધું બાંધવાનું છે, તો ટ્રેક્ટરે બાંધી દઈએ. તો મિત્રો, આસોપાલવના પત્તાથી આપણે તોરણ છે તે કમ્પ્લીટ બનાવી દીધું છે. હવે આને બાંધવાનું છે આપણે ટ્રેક્ટરે. તો ચાલો ફટાફટ છે તેના ટ્રેક્ટરે બાંધી દઈએ. તો મિત્રો, ટ્રેક્ટરે આવીને જોયું તો અહીંયા ચાલના કરી અને હળોતરા બાંધીને કમ્પ્લીટ કર્યું છે. ફક્ત આપણે તોરણ બાંધવાનું બાકી છે, તમે જોઈ શકો છો, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો ટ્રેક્ટરે ચાંદલાને એવું કરી દીધું છે અને અહીંયા તમે જો ટ્રેક્ટરે છે તે સ્ટેરિંગે આપણે હળોતરો બાંધી દીધો છે, બરાબર. અને અહીંયા પાછળ પણ તમને બતાવી દઉં, અહીંયા તમે જોઈ શકો છો કલટી છે ત્યાં પણ આપણે હળોતરો બાંધી દીધો છે અને ચાંદલાને એવું કરીને મુહૂર્ત કરી દીધું છે. કદારીએ પણ મુહૂર્તને કમ્પ્લીટ કરી દીધું છે. તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ફક્ત આપણે આસોપાલવનું તોરણ બાંધવાનું બાકી છે અને પછી ખેતર નીકળે સીધા મુહૂર્ત કરવા માટે.
તો મિત્રો, ટ્રેક્ટર છે તે આપણે તોરણને એવું બધું છે તે કમ્પ્લીટ બંધી દીધું છે, અહીંયા તમે જોઈ શકો છો. તો ડાયરેક્ટ નીકળીએ આપણે ખેતરમાં મુહૂર્ત કરવા માટે. તો મિત્રો, ફાઇનલી હું છે તે ટ્રેક્ટર લઈને આવી ગયો છું ખેતરમાં મુહૂર્ત કરવા માટે. અહીંયા તમે જોઈ શકો છો, ટ્રેક્ટર પણ આવી ગયું છે, બરાબર. તો ટ્રેક્ટર લઈને આવી ગયો છું ખેતરની અંદર. પાણીની અંદર થોડુંક નિયમ હોય છે કે આપણે આઠમણા સીધે છે તે ઉગમણા સીધે ટ્રેક્ટર લઈને આવવાનું છે અને પછી જમણી સાઈડ વરવાનું છે, બરાબર. તો એ રીતે આપણે થોડુંક મુહૂર્ત કરવાનું હોય છે, એનું ધ્યાન રાખવાનું હોય છે, બરાબર. તો ટ્રેક્ટરને હવે ચાલો ફટાફટ છે તે મુહૂર્ત કરવાનું ચાલુ કરી દઈએ, કેમ કે બહુ વધારે મોડું થઈ ગયું છે, બરાબર. તો ચાલો મુહૂર્ત કરવાનું ચાલુ કરી દઈએ. અને મિત્રો, તમને એક વસ્તુ બતાવું, અહીંયા તમે જોઈ શકો છો આ તલ અહીંયા તમે જોઈ શકો છો, આપણે 2 મહિનાથી છે તે આ ખેતરની અંદર તલ પાકી દીધા છે અને કંઈ વાયેલું નથી, બરાબર. અને આ છોડો તમે ઉગ્યો છે જોઈ શકો છો, ઉગે અને કોઈના પોકે અહીંયા તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ છે તે આપણે મુહૂર્ત કરવાનું ચાલુ કરી દઈએ.
તો મિત્રો, ફાઇનલી છે તે આપણે મુહૂર્ત કરી દીધું છે, એટલે ખેતરની અંદર 5 આંટા વારી દીધા છે અને થોડુંક ખેડી લીધું છે, બરાબર. તો કંઈક આ રીતે મુહૂર્ત કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખેતરની અંદર 5 આંટા વારી લીધા છે, બરાબર. તો અહીંયા મુહૂર્ત કરવાનું કામ પૂરું થઈ ગયું છે. તો હવે ટ્રેક્ટર લઈને જવાનું છે સીધું જ ઘરે. તો ચાલો હવે ટ્રેક્ટર લઈને નીકળીએ સીધા ઘરે જવા માટે. તો મિત્રો, ખેતરમાં છે તે આપણે ટ્રેક્ટરથી મુહૂર્ત કરીને આવી ગયા છીએ. અહીંયા તમે ટ્રેક્ટર જોઈ શકો છો. પણ હવે જવાનું છે આપણે બીજા ખેતરની અંદર, થોડું કામ છે તો કામ કરવા માટે જવાનું છે. અને ખેતરમાં આપણે લઈ જવાનું છે ને અહીંયા તમે જોઈએ કે આ દંતારી છે, એને આપણે લઈ જવાનું છે. તો એક દંતારી લઈ જવાનું છે. તો ચાલો હવે દંતારી લઈને ટ્રેક્ટર લઈને નીકળીએ સીધા ખેતર જવા માટે. દંતારીને મૂકી દીધી આપણે ટ્રેક્ટરની અંદર. તો હવે નીકળે સીધા ખેતર જવા માટે. તો મિત્રો, ટ્રેક્ટર લઈને નીકળી ગયો છું ખેતર જવા માટે. તો ચાલો ફટાફટ છે તે આપણે ખેતરમાં જઈને જ મળીએ. તો મિત્રો, ટ્રેક્ટર લઈને હું પહોંચી ગયો છું ખેતરની અંદર. તો ખેતરમાં આપણે શું કામ કરવાનું છે તમને સૌથી પહેલાં બતાવી દઉં, બરાબર. તો અહીંયા તમે જો આ ખેતર છે, એની અંદર આપણે બાજરી વાવી લીધી. તમે આગળ આપણા બ્લોગમાં જોયું જ હશે, ના જોયું તો બ્લોગ આપણી ચેનલમાં મળી રહેશે, તો તેને જોઈ લેજો, બરાબર. અને આ બાજરી આપણે લણ્યા પછી તમે જોઈ શકો છો, આપણે છે તે કટરથી બાજરીને કપાવી લીધી, બરાબર. આખા ખેતરમાં કાપેલી પડી છે. તો બાજરી જે આપણે કપાવી છે કટરથી કપાવેલી હતી, તો એને હવે ભેગું કરીને એક ઢગલો કરવાનો છે. ઢગલો કેમ કરવાનો છે? કેમ કે આ દૂર છે તો બધું ભેગું કરીને આપણે સીડર મશીનથી કટિંગ કરી અને દૂર બનાવી દેવાનું છે બધી બાજરીનું, બરાબર. તો આ સૌથી પહેલાં ભેગું કરવું પડશે, પછી મશીનની અંદર કાપવાનું છે. તો આ ભેગું કરવા માટે આવ્યો છું. તો આપણે દંતા લઈને છે આ બધું ભેગું કરી દેવાનું છે. તો ચાલો દંતા લઈને છે તો આપણે ભેગું કરવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો, થોડી વાર આપણે છે તે બાજરીનું દૂર ભેગું કર્યું છે, તો એમાં કેટલું ભેગું કર્યું છે તમને સૌથી પહેલાં બતાવી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો, આ ઢગલા તમે જોઈ શકો છો અને સામે પણ જોઈ શકો છો. તો એટલા ઢગલા છે તે આપણે કર્યા છે અત્યાર સુધીમાં, બરાબર. તો આટલા ઢગલા આપણે કર્યા છે. તો આ ખેતરનું બધું દૂર છે આપણે ભેગું કરવાનું છે. તો થોડું થોડું કરીને આપણે બધું ભેગું કરશું, બરાબર. તો કંઈક આટલું ભેગું કર્યું છે. હવે બીજું છે તે આપણે બપોર પછી ભેગું કરવાનું છે અથવા કાલે કરીશું. તો આટલું ભેગું આપણે આજે કર્યું છે. તો મિત્રો, પછી તો આપણે ત્યાંથી દૂર ભેગું કરીને સીધો હું ટ્રેક્ટર લઈને આવી ગયો છું બીજા ખેતરની અંદર. કેમ કે બીજા ખેતરની અંદર આપણે મારવાનું તો કલ્ટી, તો પપ્પાએ મને મોકલી દીધો છે ટ્રેક્ટરને કલ્ટી મારવા માટે. આ ખેતર તમે જોઈ શકો છો, આની અંદર આપણે કલ્ટી મારવાનું છે, બરાબર. આની અંદર અજમો વાયેલો હતો. ટોટલ 2 વીઘાનું આપણે ખેતર છે. ટ્રેક્ટર લઈને આવી ગયો છે અંદર કલ્ટી મારવાનું. તો ચાલો આ ખેતરની અંદર છે આપણે કલ્ટી મારવાનું ચાલુ કરી દઈએ. અને અહીંયા તમે જોયું આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા છીએ. તો આ ખેતરની અંદર ફટાફટ છે તે આપણે કલ્ટી મારી દઈએ. કેટલી વારમાં છે તેમાં કલ્ટી મારી રહીએ છીએ આપણે જોઈ લઈએ, બરાબર. તો ચાલો હવે ટ્રેક્ટર છે તે સીધા આપણે કલ્ટી મારવાનું ચાલુ કરી દઈએ.
તો મિત્રો, હજુ ખેતર છે તે ખેડવાનું ચાલુ નથી કર્યું. અહીંયા તમે જોશો, હજુ એક આંટો વળ્યો છું, બરોબર. જે આ નેક હતી એ નેક આપણે પાકી છે, બરોબર. અને આટલામાં જ આપણી સાથે પોપટ થઈ ગયો, તમને બતાવું. તો અહીંયા તમે જોઈ શકો છો, ત્રણ ફારવા છે તે આપણે વરી ગયા છે, તમે જોઈ શકો છો, બરોબર. તો હજુ આપણે આટલું જ ખેડ્યું છે ને આપણે ત્રણ ફારવા છે તે વરી ગયા છે. તો હજુ ખેડ્યું નથી ને આપણે હવે બહુ ખોલીને હમું કરવું પડશે. તો આવું થાય છે, શું કરવાનું યાર. તો મિત્રો, આપણે જે ફારવા છે તે વરી ગયા હતા એને કમ્પ્લીટ સીધા કરીને ફરીથી ફિટ કરી દીધા છે. અને આ જમીન છે એ પણ બહુ કડક થઈ ગઈ છે, તમે ઢેફા જોઈ શકો છો કેવા ઉખડ્યા છે, બરોબર. તો જમીન પણ બહુ કડક થઈ ગઈ છે એટલા માટે છે તે આ ફારવા વરી ગયા છે. તો ચાલો હવે ફરીથી છે તે આપણે ખેતરની અંદર કલ્ટી મારવાનું ચાલુ કરીએ. તો મિત્રો, આપણે ખેતર ખેડવાનું છે તે કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો આખું ખેતર છે આપણે ખેડી દીધું છે. તો મિત્રો, આ ખેતર તો ખેડી દીધું છે, પણ આ ખેડતા ખેડતા છે તો હું બહુ હેરાન થઈ ગયો છું, કેમ કે આ ખેતર ખેડતા આપણે ફક્ત અડધી કલાક થાય છે, એના જગ્યાએ મારા 2 કલાક થયા છે. કેમ 2 કલાક થાય છે તમને સૌથી પહેલાં બતાવી દઉં, બરોબર. તો 2 કલાક કેમ થાય છે તમને સૌથી પહેલાં બતાવો. તો ટ્રેક્ટર આપણું અહીંયા પડ્યું છે ને અહીંયા તમે જોઈ શકો છો, આગળ મેં બતાવી દઉં કે આપણે આ ફારવા છે તે વરી જતા હતા, બરોબર. તો 6-7 વાર છે તો આ ફારવા વરી ગયા અને સીધા કર્યા, બરોબર. તો એમાં વધારે ટાઈમ ગયો ને આ એક ફારવું છે તો અહીંયા તૂટી પણ ગયું, બરોબર. તો અહીંયા જમીન બહુ કડક હતી તો ફારવા છે તે વરી જતા હતા અને આ એક તો તૂટી ગયું છે. તો 6-7 વાર આ રીતે ફારવા વરી ગયા છે અને સીધા કર્યા છે, એમાં જ વધારે ટાઈમ ગયો છે ને એમાં જ હેરાન થયો છું. તો ખેતર તો આપણે ફાઇનલી છે તે અહીંયા ખેડી દીધું છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે ખેતર છે તે કમ્પ્લીટ ખેડી ગયું છે. હવે જવાનું છે સીધું ઘરે. તો આજના બ્લોગની અંદર આટલું જ. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડોક સપોર્ટ કરજો. અને મિત્રો, મને કોમેન્ટ કરી જણાવી દેજો કે તમને બ્લોગ કેવો લાગ્યો છે, જેથી મને પણ ખબર પડી જાય કે તમને બ્લોગ ગમ્યો છે કે નથી ગમ્યો. તો આજના બ્લોગની અંદર આટલું જ. તો મળીએ એક બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય માતાજી, બાય બાય.